કાલે બે ટોલા માટી લાસી હતી તો પાણી ભરાઈ જાય રહ્યું છે. આ તો ચીટલું પાણી ખેતરમાં એવું ને એવું, આ એવું ને એવું, ધાબલા ખોડવા હે, રોધડા લોહી પી જાય છે. શું કરું હા? ભગવાન માતાજી કે નહીં વરાત બંધરે તો સારું. દસ દાડા બંધરે ને તો લાકડા બધું ખોડી નાખું, કઈ કઈ ચિંતા તો નહીં. એટલે હવે ખેતરનું આમ તો રાહુલભાઈ મેં ફોન કરી દીધો છે, આવે તો આજ વાળ તો વાર તો ખોડારા પડે. વાર વાડી ખોરાવીને પછી લાકડા ખોડમાં છે, લાકડા ખોડીને પછી હા લાકડા ખોડીને પછી પછી અલ્યા રાહુલભાઈ તો હું ક્ષેત્રે જવાનું કીધું.
હા બોલો બોલો રણજીતભાઈ,
હા, તમારો કામ હતું ને તમે ધચી ગયા એટલે સારું કહેવાય.
શું વાત કરો? પડો આવો વાવાઝોડા મીનું શું કામ હોય તમારે?
વાડી હોરાળવા લઈ જવા છે,
શું વાત કરો ફોન વાળ હોરા મારે કામ નહીં હોય ઘણું.
વાડી હોરાળવી છે ને ધાંભલા ખોડવા મારા એકલાથી નહીં થાય એટલે કોરો તમારે ખાલી શું કરવાનું ખબર?
હવે
હું ધાંભલા લઈને આવીશ, તમારે ધાંભલા કરી જ રાખવાના, હું ઠોચીશ ભાઈ હાથમાં.
હાથમાં છે એમ, એટલે હાથ બીજો ભાજી જાય નહીં.
હા, એટલે એમ નહીં કીધો, ધાંભલામાં ઠોકવાની વાત કરું રહું.
હમ આ તો વાત સાચી, પણ આપણે રણજીતભાઈ કેવું ખબર, અમારે આ વરસાદ ને વાયરો એવું થયું ને જાનને હાર બધું પાડી દીધું. મારું પહેલી આ સાઈડ પાડી, પણ આમનો વાયરો હતો એટલે આ સાઈડ પાડી.
એમ તો થાડ ને હાડ નોખા થઈ ગયા છે, ભમતા છે.
જાનને હાર બધું પાડી દીધું છે. એટલે અરે શું વાટવું જ મુશ્કેલી પડી જાય તો બધાને લઈ જવા પડશે વાટવા જ.
પેલા તો મારે ગમે કરાવવા લઈ જવાના, બે ટોલા કાલ માટી લખાઈ તો મારે જીવન એવો થઈ ગયો.
પણ આવા વરહાળાનો માર્ગ એવું ને એવું જ થઈ જાય, ગમે એમ તમે માટી લખાવો તો એવો જ થઈ જાય ને. કેમ કે
તમે ધામલા ખોડાવવા વાળો હક નહીં?
હવે થાંભલો ખડાવો તો આવો, પણ હું અત્યારે ક્ષેત્રમાં આંટો મારવા જઉં, કાલનો જો નહીં.
હા, એ તો આટો મારી નેડી આવે છે એમ કરીને એનો હાથ પગા ઉપર બેટા આવતા નહીં ને હમણાં તો અહીંયાની ફરી આની વારી લે.
આ દા થોડું આ આમ થા આ આમ તા આજ હવે થોડું ખુલ્લું કર્યું આમ તા આ વરસાદ ને એવું આજ રહી ગયું હે. નકે કાલે કાલે કેવો વાયરો ફાયરો બધું આમ કાલ કેવું હતું, ખતરનાક વાયરો હતો.
હે,
પરમદી વરસાદ, કાલે વાયરો વરસાદ કેવું હતું કહો તમે વાત કરો. શું શું ઝાડ ને હાર બધું ટક્કર ચાલે,
એ વાત સાચી. એ ઝાડ તો હું વટાવા આવીશ, તમે અત્યારે હેડો હેડો, તમને તમને ક્ષેત્ર લઈ જાવ હેડો.
શું વાત કરો ફોડું? આ પણ હું તમને એક માણસ ગોત્યાલો.
એટલે પણ માણા નથી થતો, તમારાથી સારું કામ થાય હેડો.
અલ્યા હું તમને એક મસ્ત માણસ ગોત્યાલો.
પણ માણા માણા માર નહીં થતો ને તમે હારા હો, તાકાત આવે એટલે
અલ્યા મારે યાર કામ છે ને, હું આયા વગર ના રહું.
તમારે
હું તમને મસ્ત ભણું માણસ ગોત્યાલો, મારે યાર નહીં ટાઈમ.
હવે હારું લો નહીં માણા કોઈ ઓલો હા પાતળો રે, ઈ હા પાતળો ટેણી રે, ઈ શું કામ કરે ભોંડો?
આ ઓલો રે ને કરણ ભાઈ, કરણ, હા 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 ઈ જ
હવે હા ઉકઈ ગયેલો હે, એક ભાંટો ચડે ને તો પડશે હેઠું.
માણસ.
થોડો તો પડે હેઠા, પણ ભડો આ તો ઈ શું કામ કરે તમને કહી દઉં. અહીંયા ખેતરમાં માળી હોય હતી ને આઈડા વેણવાના, કાસી કાસી માળ્યું કાપીને ખાડામાં ઢગલો કરી લેશો તમારો.
એવું હતો હવે કાશી તો તો ના લવાય, ગતિ ના લવાય.
હોય એટલે કામ. અરે હા હા કાસી, પણ તમારે ક્યાં બીજું કામ કરાવવું? ખાલી કાપલા ઊભા કરાવવા પણ
આ તો દરેક ધાંભલા ખોડતા ખોડતા દરેક ધોકો લાગી જાય, હાથ ભાજી જાય, મારા ઉપર આવે ને તાણેમાં ડાયરેક્ટ ત્રણ લાખમાં પડે.
તમારા હાથ ભાગે એમ કરવા એવું કઈ ના હોય. આ તો તમે લઈ દો એને, વાંધો નહીં, આવશે તમ તાર.
એવું છે. હવે તમે કોરા એટલે લઈ દઉં, નકર કોઈ ના લઈ દઉં. આ તો તમારો હાથ ભાગવાનો હતો, નકર હવે એનો ભાગવો થયો ને હવે તમારો ભાગવાનો હતો ને હવે શું કરું?
હા તે હા તો તમ તાર તમે તો હું હવે મારે કામ છે ખેતરમાં એટલે મારે જવું પડે એમ. હો સારું લો પોકી દો.
હારો તો હેડો, હારો પોતી ગયો એ માણસ મેલ દો પાછો.
એ તમને હામ જ ચાક ઢકશે લગભગ, એ રખડતો જ હોય દાન તા.
હારો હેડો.
એ હારું.
અને મજૂરી હું ત્રણસો દાલી, ત્રણસો થી વધારે નહીં આલો
શું વાત કરો પડું, ત્રણસો બસો રૂપિયા મજૂરી અલાય, સો રૂપિયા તમે કેમ વધારે આલો રાખો?
એમ તો. હારો હેડો, બાહેદારી છે એમ કરો, દોઢસો રૂપિયા ચાલશે આપડે ઓલા.
હા તો એ તો જેમ દે એટલા ઓછા પતાવે એટલા પતાવી લાગજો વારો.
હા રેડી, હારો હેડો.
હા એ સારું હાલો.
હા હવે તો વિમલ ને સિલ્વર એવું તો કઈ ખાતો નહીં. એ ઉભો રે, ઉભો રે, લાકડું ઉભો રે.
તને કીધું એટલે
અલ્યા સોરી સોરી કરણભાઈ. હા
એક તોલ ભેગું પાંચ દડુકલા ખવડાવી દઈશ ને સટી તોલ મિલી એટલે બે તોલ ભેગું તો તને મારી નાખું.
તો તો આ તો રાહુલ ભાઈ કેતા એના કરતા ઘણી ટાણી કરાય. એક ઢોલ મિલી ને પાંચ દડકલો ખાઈ જાય છે.
એટલે તારા છે શું નવરા? તારે કામ ધંધો છે નહીં, ગામમાં રખડ રખડ કરે છે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ ભાઈ હું તમને એમ કીધું બાર રૂપિયા તમારે મધુરીએ લઈ જવાનું.
તને મજૂરી જ આવ્યું લાગુ.
એટલે ખાલી લકડો તમારે ખાલી પકડી રાખવાનો, હું લકડા ઉપર દઈશ ને એટલે લકડા ખાલી ઊભા કરવાના બસ, પછી આવતા રહ્યા.
અલ્યા તમારાથી કામ ના થતા તો ખેતર ના રખાય.
એટલે આ તો વગર તો બોલે રાહુલ ભાઈ કીધું આને બોલાવાનો છે તો આને તો હમણાં બે ધોળું મિલું. શું બોલો રાહુલ? એટલે ખાલી હું તમને એમ કરો કામે આડો કામે
હું દાદી તાર મગજ ના ખા, અમારે ખેતરમાં કામ પડ્યું તોય હું નથી એલા કરતો.
પણ ખેતરમાં હું હું આવતો રહીશ ખેતરમાં.
ઓવે
આપણે એમ કરા, હું તો પેલા તમા તમે અમારા ખેતરમાં આવો ને કામ કરાવો ને પછી હું તમારા ખેતરમાં આવું.
ઘર ભેગો થા, ઘર ભેગો ઓકાત મારે જાતું
એમ એટલે ટણી છે નહીં કરે તો ટણી છે નહીં કરે.
એટલે
આ તો રાહુલ ભાઈએ કીધું તું એટલે.
નાખતો હું કરી લીધા.
એટલે આ ભાઈ ચમ આમ કરે હે? આ ચમ આમ કરે? અલ્યા એ આ તો ભારત હે ભાઈ, આ તો લાકડી નહીં.
અલ્યા તારાથી કામ,
અલ્યા એ તું ટણી છે નહીં કરે તને તો
અલ્યા તું જા નહીં ઘરે, અલ્યા તું ઘરે જા,
ઉભા રહે, ઉભા રહે,
અલ્યા તું ઘરે જા ને ભાઈ.
ઉભા રહે, ઉભા
નથી આ બુધા ચાનો ધોલું છોડો એટલે નથી કીધું પણ જા નહીં આબુ.
રહે. જા, નથી જરૂર, જા. ખેતરે લઈ જતા એટલે જા, નથી આપવું, જા, તારા લઈ જાવ જ નહીં. આ રાહુલ ભાઈએ તો જો મગજ વગરનો માણા મિલ્યો, મને રીસ ચડાવે. એને તો હમણાં રાહુલ ભાઈની શરમ ભરું ના કાંઈ. એને તો એવો મારો તો એવો મારો જ ને હાથ ને હાથ ભાજી નાખો. રાહુલ ભાઈનો ભાગવાનો હતો પણ એનો ભાજી નાખો.
ઓહ, તમારું નામ શું ભાઈ? બરોબર.
ખાલી હો ફૂટા, તમને નહીં ખબર એટલે.
અલ્યા અલા ખલિયા ભાઈ, કેમ છે, મજા?
ઓ મજા મજા.
ફરવા જતા છે, મજા રીતી ને?
ના, ક્ષેત્રે આંટો મારીને આવરો, રોજડા નહીં આયા.
ઓ, તમે ખેતરમાં કઈ કામ ના હોય તો તમે અમારી અહીંયા દોઢસો રૂપિયા મજૂરી આવશો?
તો તો અમારા ક્ષેત્રે કામ ના કરો.
દોઢસો ની હેડો બે રૂપિયા લઈ લેજો.
હારો હેડો.
હેડો તો કાલ આવજો તમે, રેડી?
એ હો.
હા, હેડો કાલ આવજો તમે. અરે તમારે હમણાં જ આવવાનું નહીં, મારે હમણાં જ આવવાનું. હું ભૂલી ગયો.
અઢીસો કીધો ના તો બસો કીધો આવે ને.